હવે સંતોએ પાંચે પાંચ તત્વોના આપણા દેહમાં સ્થાન બતાવ્યા છે. આ પાંચે પાંચે તત્વો ભોપાજી કઈ જગ્યાએ છે? આ સંતો બીજો કહી દઉં, અહીંયા બેઠેલા તમે ને હું બધા જ્ઞાની પુરુષ, કોઈ અજ્ઞાની નથી. જ્ઞાન છે ત્યારે તો આપણે અહીંયા આવીને બેઠેલા છે. હું કોઈ જ્ઞાની પુરુષ નથી, કોઈ સંત નથી, કોઈ ભક્તા નથી, પણ સંતોના સાચા સંતોના પગના ચરણને આપણે રજ ના કહેવા, રજ ના કહેવા. સંતની ગતિને પ્રાપ્ત કરવું તો બહુ કઠિન છે, પણ જે આપણો ભક્તિનો ભાવને પ્રેમ છે ને આપણો, એ જ આપણી ભક્તિ છે ખાસ તો. એટલે આપણું જે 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 અહીંયા બેઠા બધા આપણે જ્ઞાની પુરુષ છે. એટલે કોઈ બીજું કે અહીંયા તમે હું જે શબ્દો બોલા છું, ઘણી વખત કહું છું, અત્યારે કહું છું, એ શબ્દો મારા ને તમારા નથી, એ શબ્દો આજુબાજુના સંતોના શબ્દો છે. એનું તમને મને કે અભિમાન ન હોવું જોઈએ કે હું કેવું બોલું છું, હું કેવું ગાઉં છું, હું કેવું કરું. સહેજ પણ સાહેબ આપણામાં અભિમાન આવી જાય ને તો આપણે ભક્ત કે સંતને લાયક ના કહેવાય.
વાહ ભાઈ વાહ.
એટલે આપણું જે જળતત્વ છે, જળતત્વ સંતો, હજી કોઈ સંતોના શબ્દો છે, મારા તમારા શબ્દો નથી. જળતત્વનો વાસ છે આપણા પગની પાણીમાં. પગની પાણી છે જળતત્વનું સ્થાન બતાવ્યું છે. આમ તો આખા શરીરનો વ્યાપક છે, પણ જળતત્વનું સ્થાન આપણા પગની પાણીમાં બતાવ્યું છે. પવન તત્વનું સ્થાન, પવન તત્વનું સ્થાન આપણા હૃદયમાં બતાવ્યું છે. અગ્નિ તત્વનું સ્થાન આપણા ગભામાં બતાવ્યું છે. પૃથ્વી તત્વનું સ્થાન આપણા આ ઢીંચણમાં બતાવ્યું છે. અને આકાશ તત્વનું સ્થાન છે એ આપણા આકાશમાં બતાવ્યું છે, માથામાં બતાવ્યું છે. આમ પાંચે તત્વો એના સંતો સ્થાન બતાવે છે. અને બીજું કહી દઉં, કારણ કે અલગ નિરંજન નિરાકારની તો વાત આપણાથી થાય એવી નથી, કારણ કે મારાથી થાય એવી નથી, એ વસ્તુ આખી અલગ છે. પણ આ દેહમાં જે કાર્ય કરી રહ્યો છે એની ટૂંકમાં તમને વાત કરી દઉં. પવન વિશે થોડું બોલવું છે ભોપાજી.